સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા ત્યારે ગાદીપતિ કૌશલ્યેન્દ્ર મહારાજના વંશજ વજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં મીડિયા સમક્ષ શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થતા શ્રદ્ધા, સંસ્કૃતિ, રાષ્ટ્ર નિર્માણની ઉજવણીનો મહોત્સવ તારીખ 23 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી સમૈયા મહોત્સવ તરીકે પ્રભા હનુમાન મંદિર ગ્રાઉન્ડ ખાતે યોજાવા જઈ રહ્યો છે. સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા ત્યારે ગાદીપતિ કૌશલ્યેન્દ્ર મહારાજના વંશજ વજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં મીડિયા સમક્ષ શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થતા શ્રદ્ધા, સંસ્કૃતિ અને રાષ્ટ્ર નિર્માણની ઉજવણીનો મહોત્સવ તારીખ 23 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી સમૈયા મહોત્સવ તરીકે પ્રભા હનુમાન મંદિર ગ્રાઉન્ડ ખાતે યોજવા જઈ રહ્યો છે. ત્યારે આ મહોત્સવમાં આધ્યાત્મિક અને શાસ્ત્રીય વિશેષતાઓ, યુવા પેઢીને આધ્યાત્મિક સાથે જોડવા તેમજ ડિજિટલ ફર્સ્ટની પહેલ કરવા, ગ્રીન એનર્જી અને ગૌશાળા જેવા કાર્યક્રમો સાથે સન્માન અને સ્વીકૃતિ, સાર્વભૌમ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ નિઃશુલ્ક પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5000થી પણ વધારે સ્વયંસેવકો, દળ, સંસ્થાકીય માળખું અને ડિજિટલ આઉટરીચ ચેનલ લાઈવ પ્રસારણ સાથે યોજાવા જઈ રહ્યો છે. તેમાં ગુજરાતના ભાવિક ભક્તોને વધારે આ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
રોલ.
સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા આયોજિત શિક્ષાપત્રીના 200 વર્ષનો સમયો જ્યારે 23થી 27 જાન્યુઆરીએ અહીંયા અડાલજ ખાતે લગભગ 150 વીઘા જગ્યામાં જ્યારે ધામધૂમથી ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ ઉત્સવ કરવા પાછળનો હેતુ માત્ર એટલો છે કે શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને જે સિદ્ધાંતો આપ્યા એ મૂળભૂત સિદ્ધાંતો જાગૃત રહે અને સાથે સાથે આજના જે યુવા પેઢી છે એ લોકો સુધી આ શિક્ષાપત્રીની જે શીખ છે, જે સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલા આપી, એ શીખ પહોંચે એના માટે આપણે આ ઉજવીએ છીએ. ઘણા બધા કાર્યક્રમો આ સમયના ઉપલક્ષમાં થયા, જેમ કે ધાર્મિક કાર્યક્રમોમાં 212 કલાકની અખંડ દરેક મંદિરોમાં, અમદાવાદ દેશ સંચાલિત જેટલા 800થી વધારે મંદિરો છે, બધાય મંદિરોમાં 212 કલાક થઈ. જ્યાં જ્યાં સમયનો અભાવ હતો એમને 212 કરી. 212 જે આંકડો છે એ શિક્ષાપત્રીના 212 શ્લોકને દર્શાવે છે. એ 212 કલાકની એક બહુ જ સરસ સોશિયલ સર્વિસનું કામ આપણે કાલુપુર મંદિર દ્વારા કરવામાં આવ્યું. એમાં અમદાવાદ ખાતે 50એક મંદિરો જે કાલુપુર મંદિર દ્વારા સંચાલિત છે, અમદાવાદ અને આજુબાજુના વિવિધ વિસ્તારોમાં, એ બધાય મંદિરોથી એક ફૂડ વેન રોજે 200 દિવસ સુધી 212 લોકોને રોજે જમાડ્યા છે. અને એવા વિવિધ સોશિયલ કાર્યક્રમોમાં જે હમણાં ઠંડીની સિઝન આવી, એમાં જે ગરીબજનો છે એમને બ્લેન્કેટ, અનાજનું વિતરણ, સાથે સાથે જે જે જરૂરિયાત વસ્તુઓ છે એમને આપવામાં આવી. તો આવા વિવિધ સોશિયલ અને ધાર્મિક કાર્યો આ સમયના ઉપલક્ષમાં થયા છે. હવે જ્યારે આ પ્રસંગ થવા જઈ રહ્યો છે ત્યારે આ પ્રસંગમાં ઘણા બધા એક્સપિરિયન્સ એવા છે કે જે આજના યુવાનોને ખૂબ આ સત્સંગ સાથે જોડવા માટે અને સાથે સાથે સંપ્રદાયની મૂળભૂત પરંપરા અને આપણી હિન્દુ વૈદિક સનાતન સંસ્કૃતિની પરંપરા જળવાય એના માટે આપણે આયોજનો કર્યા છે. 108 કુંડી યજ્ઞ આ સમયમાં થશે, જ્યાં 23થી 27 સુધી રોજે હોમાત્મક યજ્ઞ થશે. 10,000થી વધારે લોકો મહાપૂજાનો લાભ લેશે. સાથે સાથે વેદશાળા, જ્યાં અખંડ ચારે ચાર વેદોનો પાઠ આપણા વિદ્વાનો, પંડિતો એ અખંડ એ વેદનો પાઠ કરશે. સાથે સાથે ગૌ માતાનું આપણા જે હિન્દુ સંસ્કૃતિમાં પ્રાધાન્યપણું છે, તો એ ગૌશાળા પણ અહીંયા મૂકવામાં આવી છે, જ્યાં લોકો આવીને ગૌ માતાના દર્શન કરી શકશે. સાથે સાથે ઘણા બધા કાર્યક્રમો એવા છે કે જે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે, જે જીઓપોલિટિકલ પરિસ્થિતિ છે એ પ્રમાણે ખૂબ જરૂરી છે, જે અત્યારે ભારતના લોકોને જે સ્ટાર્ટઅપ જે આપણે કહીએ છીએ અને જે મેક ઇન ઇન્ડિયાના બિઝનેસીસ છે એમને પણ અહીંયા સ્ટોલ આપવામાં આવ્યા છે કે જે લોકો પોતાના પોતાના પ્રોડક્ટ્સ અહીંયા દર્શાવી શકશે અને સાથે સાથે ફ્રી ઓફ કોસ્ટ એમને કોઈ પણ પૈસા લીધા વગર આપણે સ્ટોલ્સ આપવામાં આવ્યા છે કે જે લોકો અહીંયા પોતાની પ્રોડક્ટ્સ, અહીંયા ઓર્ગેનિક પ્રોડક્ટ્સ હોય કે કોઈ પણ ટેક કે ઇનોવેટિવ પ્રોડક્ટ્સ હોય, એમને અહીંયા 20થી વધારે સ્ટોલ્સ આપવામાં આવ્યા છે. અને એને ખૂબ ધ્યાનમાં રાખીને જે સારા કાર્યોમાં એ ઉપયોગ થતી પ્રોડક્ટ્સ હોય એવી જ પ્રોડક્ટ્સ આપણે અહીંયા મૂકવામાં આવી છે. સાથે સાથે એક અદ્ભુત દરેક ટેકનોલોજી જે અત્યારે અવેલેબલ છે, ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી, સાથે સાથે એઆઈ અને અલગ અલગ હોલોગ્રામની ટેકનોલોજી યુઝ કરીને એક સ્વામિનારાયણ ભગવાનના જીવન ચરિત્રને દર્શાતો એક એક્ઝિબિશન આપણે અહીંયા એક ઊભો કરવામાં આવ્યો છે. તો એ એક્ઝિબિશન લગભગ 45થી 60 મિનિટનું એનું ડ્યુરેશન છે અને કદાચ અહીંયા અમદાવાદમાં હું માનું છું ત્યાં સુધી આવો એક્સપિરિયન્સ ક્યાંક બહુ જ ઓછો થયો હશે કે જ્યાં આપણે આટલી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક સાથે આપણી જે સ્વામિનારાયણ સંપ્રદાયની જે પ્રણાલિકા છે અને સ્વામિનારાયણ ભગવાનનું જે જીવન ચરિત્ર છે એને આપણે દર્શાવીએ છીએ. અને સાથે સાથે બાળકો માટે બાળનગરી આપણે ઊભી કરવામાં આવી છે, જ્યાં એ લોકો interactive zone, AI interactive zone દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના બારામાં અને આપણી હિન્દુ વૈદિક સનાતન સંસ્કૃતિના બારામાં શીખી શકશે. તો આવા પ્રોજેક્ટ સમયમાં કરવામાં આવ્યા છે. સાથે સાથે આપ બધાને જણાવીને ખૂબ આનંદ થશે કે આખો જ સમય ઇકો ફ્રેન્ડલી છે, કહેતા કે કોઈ પણ રીતે ગેસનો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો નથી. રસોડામાં પણ આપણે ચૂલામાં જે લાકડાનો યુઝ કરીને, કોલનો યુઝ આપણે રસોઈ જે લગભગ 8થી 10 લાખ લોકો જે આખા સમયમાં જમશે, બધાનું જમવાનું આપણે ગેસ વગર બનાવીએ છીએ. સાથે સાથે કોઈ પણ જેટલી પણ ઇલેક્ટ્રિસિટી યુઝ થશે એ બધી સોલર એનર્જી ઉપર, સભા મંડપની ઇલેક્ટ્રિસિટી હોય કે આખા કેમ્પસની ઇલેક્ટ્રિસિટી હોય, સોલર એનર્જી પર ચાલશે. કોઈ પણ પ્લાસ્ટિક પ્રોડક્ટનો કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આ સમયમાં નહીં થાય, એટલે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખીને આ સમયો ઉજવવામાં આવ્યો છે. તો આવું જે કાર્યક્રમ સમયને છે એમાં દરેક હરિભક્તો જે સંપ્રદાયથી જોડાયા હોય, ના જોડાયા હોય, બધાને આવવા માટે ખાસ હાર્દિક આમંત્રણ છે. રાત્રિ પ્રોગ્રામો પણ ખૂબ સારી રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. પહેલા દિવસે ગુજરાતના પ્રખ્યાત આદિત્ય ગઢવી એ અહીંયા પરફોર્મ કરવાના છે. બીજા દિવસે અતુલ પુરોહિતજી, જે બરોડામાં એમના ખૂબ ફેમસ જે ગરબા થાય છે, એ પરફોર્મ કરવાના છે. ત્રીજા દિવસે હાર્દિક દવે એમનો કાર્યક્રમ છે અને છેલ્લા દિવસે સહજાનંદ ચરિત્ર કરીને એક આખું મ્યુઝિકલ ડ્રામા જે કાળુપુર મંદિર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવ્યો છે, એ ડ્રામા લગભગ 2.5થી 3 કલાક જેનું ડ્યુરેશન છે, એ પણ રાખવામાં આવશે. તો સવારથી રાત સુધી અનેક વિવિધ કાર્યક્રમો થશે. સાથે સાથે અત્યારે આ બધા જાણો છો, હમણાં જ થોડા સમય પહેલા ઓપરેશન થયું અને ઓપરેશન સિંદૂરમાં ઘણા બધા આપણા વીર જવાનો એ સાહસ કરીને આપણા દેશની સુરક્ષા કરી છે. તો એવા વીર જવાનોને આપણે સન્માન કરવા છે. તો આર્મીના જેટલા પણ દરેક વિંગ્સ છે, Army, Navy, Air Force, BSF, CIF, CISF, એમના જેટલા પણ હેડ્સ છે એ બધા આ સમયમાં આવશે અને એ સમયમાં એમનું સન્માન કરવામાં આવશે. સાથે સાથે જે વીર નારીઓ છે, જે ભૂતકાળમાં જે તે કારણસર એમને એમના જે સર્વ કરતા હોય એવા પતિને ખોયા હોય, જે લોકો આર્મીમાં સર્વ કરતા હોય, તો એવા વીર નારીઓ, જે વિધવા નારીઓ છે, એમની પત્નીઓ, એમને આપણે ફાઇનાન્શિયલ એડ કાલુપુર મંદિર દ્વારા આપવામાં આવશે અને એમને એજ્યુકેશન, એમના દીકરા દીકરીઓને એજ્યુકેશન માટે પણ મદદ આજીવન પર્યંત કાલુપુર મંદિર દ્વારા એ એડ આપવામાં આવશે. તો આવા કાર્યક્રમો સાથે સાથે અનેક ધાર્મિક કાર્યક્રમો, જેમ કે કથા પારાયણ છે, સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ આ ગ્રાઉન્ડમાં આપને આ પ્રસંગ દરમિયાન જોવા મળશે. તો આવી રીતનો 23થી 27 જાન્યુઆરી સુધીનો કાર્યક્રમ આપણે જેવા
રોજના કેટલા?
Bureau report, Janadesh news.